તો આપણે ફાઇનલી જો મંદિરે પહોંચી ગયા છીએ અને શીતલ પાણીનો કળશ ભરવા ગઈ છે અને ભાભી સામે ટૂંકમાં તૈયારી કરે છે, બધી ભરાઈ ગઈ. એટલે અમારે ટૂંકમાં પંડિત આના ને પૂજવાને આના બધું આને કરવાનું છે.
કાબુલી ચણાનું શાક બનાવે છે મમ્મી. આજે એ જાગરણ નાઈટ,
હે
જાગરણ નાઈટ.
એવું હું અડધું ગુજરાતી અડધું ઇંગ્લિશ, જાગરણ નાઈટ. તો હે ગાઈસ, કેમ છો બધા? કેટલા દિવસ પછી આપણે થોબડા જોવા જઈ રહ્યા છે. સવાર સવાર મજા તૈયાર થઈ ગયા છે. આજે શું છે?
આજે જયા પાર્વતી વ્રતનું શું છે ઉજવણું હે, આ છેલ્લો દિવસ છે.
જો આ કેટલા લગભગ કેટલો ટાઈમ થયો છે આપણે વિડીયો નથી મૂક્યો?
જયા પાર્વતી ઉજવવાના હે મારે બે ને. ઘણો ટાઈમ થઈ ગયો, મહિનો દિવસ તો થઈ જ ગયો.
બહુ ટાઈમ થઈ ગયો વિડીયો નથી મૂક્યો એનો. તો હવે પાછો આપણે જો હવે તમને પાછા કન્ટિન્યુ વિડીયો જોવા મળશે. હવે નથી એવું કામ મૂક્યા ને વિડીયો ની બધી તમને હવે કહું થોડીક વાર પછી. પહેલા આ ટૂંકમાં લોકોની પૂજા ની બધું કરવાનું છે ને, બધું પૂજા ની બધું કરી આવીએ, પછી આગળ ખબર પડે. હા હા
હા, પૂજવા જઈએ અમે તારે.
હા મોડું કરી નાખ્યું. હું
કાંઈ મોડું ને સાત વાગ્યા,
હાથની માથે થઈ ગયો હે. હા
છ વાગ્યા જાવ.
તો આપણે ફાઇનલી જો મંદિરે પહોંચી ગયા છીએ અને શીતલ પાણીનો કળશ ભરવા ગઈ છે અને ભાભી સામે ટૂંકમાં તૈયારી કરે છે, બધી ભરાઈ ગઈ. એમાં શું છે? અને સામે ભાભી તૈયારી કરે છે. તો સારું હાલો, આ લોકોની પૂજા ને બધું થઈ જાય પછી પાછો હું ઘરે જાઉં. હાલો તે બીજું હું કરો ચાલ બીજું.
હવે બે જ વિધિ કરવા વાળા કોઈ
હા આમાં પાછું ઓલો પંડિત ને એવું બધું હોય એવું જ કોઈ છે નહીં આમાં. એટલે અમારે ટૂંકમાં પંડિત આના ને પૂજવાને આના બધું આને કરવાનું છે.
જય માતાજી બધાને, કેમ છો બધા? તો છે ને અમે પૂજવા ગયા હતા ને પૂજીને ઘરે આવતા રહ્યા અને આ હે ને કામે વયા ગયા. મેં એને કીધું કે એને ફોન એને ઘરે મૂકીને જાજો, તો ફોન ઘરે મૂકીને ગયા હે. વિડીયો ઉતારવો હતો ને એટલે તો પૂજીને આવતા રહ્યા. હું ને અમે દેરાણી જેઠાણી બે હે ને હવે રસોઈ બનાવી હે, ગોયણી જમાડવી હે ને એટલે. કેમ છે ભાભી?
મજામાં.
શું ખીર બનાવું?
હા, ખીર બની ગઈ, જો તૈયારી કરી દાળ વઘારવાની.
ખીર બની ગઈ છે, દાળ બનાવવાની છે. થોડી ઘણી તૈયારી કરી લીધી છે, થોડું ઘણું બાકી છે હજી, પાપડ કરવાના છે, આ ભાત બનાવ્યા છે ને હવે દાળ વઘાર, દાળનો વઘાર દે છે ભાભી. સારું હાલા, તો હવે ગોયણી જમાડવા બેસે ને ત્યારે તમને પછી એને મળી. અને અત્યારે હે ને હવે અત્યારે મમ્મી ને દક્ષ જો બહાર હતા ને મમ્મી લીંબુ લઈને આવ્યા હે. દક્ષુડી ક્યાં ગઈ? દક્ષુડી હા
કેવડા બધા લીંબુ થઈ ગયા જો.
હા, અમારી લીંબુડીના લીંબુ હે. દક્ષુડી આ જતો દક્ષ, અહીંયા જતો, ક્યાં ગયો દક્ષ? દક્ષુડી તૈયાર થઈ છે. દક્ષુડી ચોટલી બ્રોચ કેમ નહીં કોઈ દક્ષ એવું લાગે જો માથામાં. દક્ષુડી આમ જતો, રોતલું એ રોતલું
ક્યાં જાવ? ચાનો કર કે તો દસ ગીત દસ નસલ ગીત ગાતા આવડે.
રોતલું હે અમારે રોતલું. કે અસલ મજાની ગોલું મોલું.
આમ કર, આમ કરતો દસ.
એ દેખો જીવડો કરતો દક્ષુડી, જીવડો કરતો યુમાં દક્ષુડી કીટા કીટા દક્ષની કીટા કરતો દક્ષ.
બાબા જાવું તારે તૈયાર થઈને? નથી જાવું? તૈયાર તો થઈ ગયો તું અસલ મુદ્દાનું આંજણ કરીને. જો એક આંખમાં કર્યું ને એક આંખમાં નથી કર્યું. <laughs> દક્ષુરી હાય કેતો. હાય. મમ્મી જો શાકની તૈયારી કરે છે. થઈ ગયું મમ્મી શાક?
થોડું ઘણું થઈ ગયું, થોડુંક બાકી છે.
કાબુલી ચણાનું શાક બનાવે છે મમ્મી.
નહીં કરવા દે.
બધાને તમે જ કાનલા કર્યા છે. થઈ ગયું તમારે? ચાલુ છે ને માઇક? હા. તો ફેમિલી અત્યારે રાતના બાર વાગ્યા છે અને ભૂખ લાગી તો આપણે જો ભાભી ચિપ્સ બનાવે છે અને દક્ષુડી અહીંયા આટા મારે છે.
આજે એ જાગરણ નાઈટ.
હે
જાગરણ નાઈટ
એવું હું અડધું ગુજરાતી અડધું ઇંગ્લિશ. જાગરણ નાઈટ.
નાઈટ નાઈટ.
તો ગામમાં ગયા હતા થોડીક વાર પહેલા, પણ વરસાદ જેવો માહોલ છે એટલે કઈ મજા આવી નહીં, પાછા ઘરે આવતા રહ્યા. જો વેફર, વેફર શું બોલે, હું ચિપ્સ ચિપ્સ બનાવે છે ભાભી.
ચિપ્સ.
થોડાક માંડવીના દાણા શીખા છે, કાચી ચિપ્સ છે, આ તીખી ચિપ્સ છે ને આ મોરી ચિપ્સ છે. આ મસાલાનું જ નાખ્યું નથી.
અડધી રાતે બાર વાગે.
હજી અડધી રાત ન કહેવાય હો.
બાર વાગે કેટલી કહેવાય?
હે ના રે ના, હજી અડધી રાત ન કહેવાય ને.
બાર વાગે કેટલી કહેવાય? કેટલી
ક્યાં ગયો?
બપોરે એમ કે બાર બપોરે
હા
આ દાદા દાદા દે દાદા દાદા કાઢ્યો હતો નહીં તું.
હા તો જો દક્ષુડી એટલી બધી આપી ચિપ્સ તને દક્ષુડા. સારું હાલો, અને કોને કોને જાગરણ છે કોમેન્ટ કરજો, જે વિડીયો જોતા હોય ને જાગરણ હોય તો કોમેન્ટ કરજો, બરોબર છે, બરોબર ને?
બધા જાગરણ કરાવે અમને.
અને હજી એક વિડીયો અમારે બનાવવાનો છે, હમણાં વિડીયો કેમ નથી મૂકતા ને એની માટેનો, હવે કઈ ટાઈમ મળશે તો બનાવી લઈએ, બાકી ડાયરેક્ટ કઈ જાગરણ નથી તો બનાવી લીધું. ભરી ગઈ ભાભી બધી. સારું હાલો, તો ચિપ્સ બીપ્સ ખાઈને પછી હું તો લગભગ હુઈ જઈશ.
હોય તો દીદી.
હુઈ જાઉં ને?
હા, હોય જાય.
હે
એ જ એ જ જવાનું છે.
આવડિયા જાગશે બે દેરાણી જેઠાણી. સારું હાલો, તો વ્લોગમાં બન્યા રહેજો, કદાચ આગળ ઉતારશે વિડીયો, જે એન્ડિંગ નથી કરતો હું, એન્ડિંગ કદાચ કરી દે, કરી દઈશ ને? હે તો અમે હે ને જો અત્યારે નીચે ચિપ્સ ને એવું બધું ખાઈ લીધું છે અને ઉપર આવ્યા છીએ હવે. અને આ બધા વાસણમાં ગોળણીઓ જમાડી હતી, જો બધા વાસણ પડ્યા છે બાકી.
બધા પેકિંગ કરીને મૂકવા હે, ધોઈને સાફ કરીને રાખ્યા હે.
હે હા, ધોઈને સાફ કરીને જો બધા પાછા વાસણ રાખ્યા.
પછી હતા ને એમને એમ રાખી દઉં ને.
તો બસ, તો આપણે વિડીયો પૂરો કરી દઈએ, બરોબર? ચિપ્સ ખાવા ટૂંકમાં ભૂખ એવી લાગી હતી તો ચિપ્સનો વિડીયો લેવાનો છે ને મગજમાં નીકળી ગયું.
હા, ચિપ્સ જોઈને ભૂખ લાગી, ચિપ્સ જોઈને એટલે ભૂલાઈ ગયું.
તો કાંઈ વાંધો ને, આપણે વિડીયો પૂરો કરી દઈએ છીએ, બરોબર છે? વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો, બરોબર છે?
અને અત્યારે વાગ્યો હે એક, જાગરણ હજી બાકી છે.
હે હા, એક
અમારે પાંચ વગાડવાના હે સવારના.
હું થોડીક વાર માટે છે ને એડિટિંગ કરીશ, આ વિડીયો આજે બનાવી નાખીશ. હવે કેટલા જગ્યાએ વિડીયો મૂકાય નથી ને એવું બધું છે બધું. હવે હાલો, હવે થોડીક પ્રોબ્લેમ હતી, બધું ધીમે ધીમે સોલ્વ થઈ ગયું છે. સારું હાલો, તો વાંધો નહીં, તમને પાછા રેગ્યુલર આમ વ્લોગ જોવા મળતા રહેશે, તો પ્લીઝ બધાએ થોડોક સપોર્ટ કરજો. અને બસ મળીએ પછીના નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં લગી જય માતાજી, મહાદેવ હર.
જય માતાજી બધાને,
અને આજે શું કહેવાય, હા તો આજે હા જયા પાર્વતીની તો બધાને સવારમાં કહેવાનું હતું, આપણે અત્યારે કહીશી કે ભાઈ હાર્દિક શુભકામના જે લોકો જે રહ્યા હોય એના માટે.
જય પાર્વતી. જાગરણ
સારું હાલો, તારે કાંઈ કેવું છે?
જાગરણ હવાર જલ્દી પૂરું થઈ જાય સારું. એક વાગ્યો હજી, પાંચ વગાડવાના હે.
હા કંઈ કહી દે.
કાંઈ નહીં, બસ હું ભાભી બે જાગશી હવે. તમારે કાલ કામે જવાનું એટલે હુઈ જાજો, અમે જાગશી. અમે જેઠાલાલ જોયા રાખશી એટલે સવાર પડી જાય.
સારું હાલો, ટાટા, બાય બાય.
પ્લીઝ બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અમારા વિડીયોને. જય માતાજી.